નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના ગુજરાતી વિષયની જે ekam kasoti છે તે એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન, એટલે કે જે મોડલ પ્રશ્નપત્ર છે તે મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક હોય છે તેના જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. અને તારીખ 6/1/2024ના રોજ જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર 1, નીચે મિની અથવા પપ્પાની જે લાગણી દર્શાવી છે તેને લગતા શબ્દ કૌંસમાંથી શોધીને લખો. એમાં જોઈએ આપણે પેલું, પાઉચ ન મળવાથી પપ્પા ઓફિસમાં આમ તેમ આંટા મારતા હતા, તો એ અકળામણ અથવા ચિંતા અથવા તો બેચેની. બીજું, પોતે ઘરે એકલી રહી શકે એવડી છે એવું મિની માનતી હતી પણ, તો અહીંયા જવાબ આવશે કાળજી. ત્રીજું, મિનીને હસાવી એ જ પપ્પાના જીવનનું ધ્યેય હોય એમ લાગતું, તો જવાબ આવશે વહાલ. ચોથું, મિની પપ્પા મમ્મીના ફોટોને ઘડીભર સ્થિર થઈને જોઈ રહી, તો વિસ્મય. પાંચમું, મિનીએ જોયું કે પપ્પા પોતાનો પાઉચ ઘરે મૂકીને જ ઓફિસ જતા રહ્યા છે, તો ચિંતા. મિત્રો, તારીખ 6/1/2023ના રોજ ધોરણ 6ની ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર 6/1/2024ના રોજ મુકાઈ જશે, વિડીયો અને પીડીએફ બંને સ્વરૂપે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. અને આ પીડીએફ જે તમારે વોટ્સઅપ ઉપર મેળવવી હોય તો અહીંયા નંબર તમને આપવામાં આવેલો છે, એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક વિષયની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના સાચા વિકલ્પ શોધીને લખો. પેલું, મિની ઘરે એકલી જ હતી કારણ કે, તો જવાબ આવશે વિકલ્પ સી, મિનીની સ્કૂલમાં રજા હતી પણ પપ્પાની ઓફિસ ચાલુ હતી. બીજું, મિનીને ઘરમાં કોની જેમ ઉથલપાથલ કરવાનું મન થયું? તો જવાબ આવશે વિકલ્પ સી, ટોમ એન્ડ જેરીની જેમ. ત્રીજું, મિનીના કયા વાક્યમાં દોઢ ટહાપણ પર પપ્પા હસી લેતા? તો જવાબ એ, સવારે ચા પીને છાપું વાંચવાને બદલે દાઢી કરી લેવાની, સમજ્યા? ચોથું, હા મેં સાચવીને ટેબલના ખાનામાં મૂક્યું છે, મિનીના આ વાક્યની પપ્પા પર શી અસર થઈ? તો જવાબ આવશે બી, પપ્પાને નિરાંત થઈ. ત્યાર પછી પાંચમું, મમ્મી અને પપ્પાનો ફોટો જોઈને મિનીને શી લાગણી થઈ? તો બંનેનો ફોટો જોઈ વિસ્મયતાથી તાકી રહી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના વાક્યો મનમાં કોણ બોલતું હશે તે લખો. તો જોઈએ પહેલું, એના હાથમાં ફોટો તો નહીં આવી ગયો હોય ને? તો આ વાક્ય પપ્પા બોલતા હશે. મારે કામ હોય ત્યારે જ આ ફોન બંધ પડી જાય, મિની બોલતી હશે. આજે તો માજીને ઘરે મોકલીને ધમાચકડી મચાવું, મિની બોલતી હશે. એને એટલી ખુશ રાખું કે મમ્મીની ખોટ ન વર્તાય, પપ્પા બોલતા હશે. અને ત્યાર પછી છે કે આમને આમ તો હું એનો ચહેરો ભૂલી જઈશ, તો આ મિની બોલે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ 5 માર્ક્સ છે. પેલું, મિની પપ્પાને દાઢી વધારવાની શા માટે ના પાડે છે? તો મિની પપ્પાને દાઢી વધારવાની ના પાડે છે કારણ કે એમને દાઢી સારી લાગતી નથી અને જ્યારે પપ્પા એને પપ્પી કરે છે ત્યારે તેને દાઢી વાગે છે. બીજું, મિનીના પપ્પા મિની વિશે શું માનતા નહોતા? તો મિનીના પપ્પા મિની વિશે માનતા નહોતા કે મિની ઘરે એકલી રહેવાથી જેટલી મોટી થઈ ગઈ છે. ત્રીજું, મિનીના પપ્પા ઓફિસે જતી વખતે શું ભૂલી ગયા? તો મિનીના પપ્પા ઓફિસે જતી વખતે પાઉચ ભૂલી ગયા. ત્યાર પછી ચોથો સવાલ, બઢતી કા નામ દાઢી આ વાક્ય કોણ કોને કહે છે? તો બઢતી કા નામ દાઢી આ વાક્ય મિનીના પપ્પા મિનીને કહે છે. પાંચમું, મિનીએ પપ્પાના પાઉચમાં શું જોયું? તો મિનીએ પપ્પાના પાઉચમાં સ્કૂટરનું લાયસન્સ, બેંકની પાસબુક, ઇલેક્ટ્રિક બિલ, હિસાબની ડાયરી અને બીજા કેટલાક કાગળો જોયા. પ્રશ્ન નંબર 5, તમારા પપ્પા તમારી મમ્મીને કેવી કેવી કાળજી રાખે છે? મમ્મી પપ્પાની કઈ કઈ બાબતોનું ધ્યાન રાખે છે? તો જો, મમ્મી ઘરમાં સૌની કાળજી લે છે, તો પપ્પા મમ્મીને ખૂબ કાળજી રાખે છે. ખાસ તો એ મમ્મીને સમજે છે. મમ્મી કશું માંગતી હતી પણ પપ્પા મનથી જાણે બધું જાણી જાય છે અને મમ્મીની આગળ એ વસ્તુ હાજર કરી દે છે. મમ્મીને પોતાની ખરીદી ભાગ્યે જ કરવાની હોય છે, કારણ કે પપ્પા એને આગ્રહ કરીને એની વસ્તુ એને અપાવે છે. મમ્મી સૌને જમાડીને ઝડપથી પોતાનું ખાવાનું પતાવે તો પપ્પા એને પોતાની સાથે ધીરે ધીરે જમવાનું કહે. પપ્પા ઉઠે ત્યાંથી સૂવે ત્યાં સુધી મમ્મી એમના દરેક કાર્યમાં મદદ કરે. પપ્પાને પોતાની વસ્તુ ઘરમાં ક્યારેય જડે નહીં. મમ્મી બધું પપ્પાની આગળ હાજર કરી દે. ઓફિસે જતાં પહેલાં અને ઓફિસેથી આવ્યા પછી મમ્મી એમનું અડધું અંગ છે, અર્ધાંગની સાચા અર્થમાં છે. તો મિત્રો, ફરી મળીશું આપણે 6/1/2024ના રોજ ઓરિજિનલ જે ekam kasoti છે તેના પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. અને આ જે પીડીએફ છે તે પણ અવશ્ય મેળવી લેજો. ઓરિજિનલ પ્રશ્ન બેંકની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મેળવી લેજો.